સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આપણે હમણાં 2-3 દિવસથી આપણા વ્લોગ નહોતા આવતા, આપણે થોડાક કામમાં હતા. તો હમણાં આપણે છોકરીઓનું વેકેશન છે, એના હિસાબે ક્યાંક આપણે આડાઅવળા હોય તો આપણે આજે જેકાર્ડ બોર્ડરના પટ્ટામાં એકદમ ફેન્સી સાડીમાં, એકદમ ફેન્સી સાડીના જેકાર્ડ બોર્ડરના પટ્ટામાં માત્ર ને માત્ર 300 રૂપિયામાં સાડી લઈને આવી ગયા છીએ. લગ્ન પ્રસંગમાં પહેરાય એવી બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ આવશે ને બધી જ સાડી 6-6 મીટરની છે, કેમ કે બે કટકાના ભાગ 3-3 મીટરના છે. આ એકદમ મસ્ત સ્મૂથ ને પોચું કાપડ છે ને મહેંદી કલરની સાડી છે. આપણે એનો તમને બ્લાઉઝ બતાવી દઈએ. સાડીઓ આપણે એનો બીજો ભાગ છે આ રીતના આપણે એનું બ્લાઉઝ છે. આડાઅવળાના કામમાં ન હોય એના હિસાબે આપણા 2-3 દિવસથી આ બ્લોગ નહોતા આવતા. આ પણ એકદમ મસ્ત અને યુનિક કલર છે, પર્પલ કલરનો પાલવ આવશે. બધી જ સાડીમાં જેકાર્ડ બોર્ડરના પટ્ટા આવીએ, એકદમ મસ્ત લાઇટ લવંડર ને પર્પલ કલર જેકાર્ડ બોર્ડરનો પટ્ટો પ્રસંગમાં પહેરાય એવી એકદમ મસ્ત સાડી છે. સાડી આ રીતના આપણે આખી તમને ખોલીને જ બતાવી દઈએ. બહુ એટલે બહુ ફાઇન પીસ છે આ પણ. આપણી બ્લાઉઝ તો આપણે બધી જ સાડીમાં બ્લાઉઝ આવશે જ. પછી આપણે લાઇટ લવંડર કલર છે. એનું બ્લાઉઝ છે આપણી ચાર્યું, એટલો મસ્ત પટ્ટો પણ એકદમ મસ્ત છે. એવડો મોટો આપણી પટ્ટો આવશે. ચાર્યો ગોલ્ડન કલરમાં પટ્ટો આવશે. આપણે એનો બીજો ભાગ છે ને આમાં આપણે એનો પાલવ પણ આવે છે. ચાર્યો બધી જ સાડી કોટન ડોલા કોટન સિલ્કમાં છે. બધી જ સાડીનું કાપડ શાઇનિંગ મારશે. પછી લાઇટ એકદમ લવંડર ઇંગ્લિશ કલર છે. આખી સાડીમાં આ રીતના પાલવ બ્લાઉઝ બધું આવશે. જો આ રહ્યું આપણે બ્લાઉઝ છે, પાલવ છે ને આ એમાં આખી સાડીમાં ગોલ્ડન કલરની પટ્ટી આવશે ને ગોલ્ડન કલરનો જ સોનેરી જેકાર્ડ બોર્ડરનો પટ્ટો આવશે. આપણે નીચે આપેલા નંબર આપણા વોટ્સએપ નંબર છે ને, તો ચેનલમાં નવા હોય ને તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આ ચેનલમાં એકલી સાડી માટેના જ વિડીયા આવે છે. મજંટા બ્લુ કલર છે, એકદમ મસ્ત. નીચે જેકાર્ડ બોર્ડરનો એકદમ મસ્ત યુનિક પટ્ટો આવશે. લગ્ન પ્રસંગમાં પહેરાય એવી બધી સાડીઓ છે. આપણે બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ તો આવશે જ. આ આપણે એનો પાલવ છે, આપણે એનું બ્લાઉઝ છે.
બ્લુ કલર છે. બહુ મસ્ત પીસ છે આ પણ. આખી સાડીમાં અહીંયા ગોલ્ડન લાઇનિંગ આવશે. આપણે એનો પાલવ છે. અને આપણે એનું બ્લાઉઝ પણ છે. દુધિયા કલર છે, એકદમ લાઇટ બાટલી કલર ઉપર. આપણે એનો પાલવ છે. બહુ મોટી સાડીઓ છે, બધી જ સાડી બહુ મોટી ને એવડા એવડા પટ્ટા આવશે એકાદ બોર્ડરમાં. લાલ ઘાટો મરૂન કલર છે, ઘાટો મરૂન કલર છે. આખી સાડીમાં ટીપકી આવશે, પટોળાની પાલવની ડિઝાઇન છે. અને બ્લાઉઝ તો જોઈ લે હું, એ પણ ક્યાંક પડ્યું જાર્યું. નીચે આપેલા નંબર વોટ્સએપ નંબર છે, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને ઓર્ડર બુક કરજો, કેમ કે સાડીઓ બધી પ્રસંગમાં પહેરાય એવી છે. બધી જ જગાટ ફોટાના પટામાં હેવી સાડી છે. કોટન ડોલા કોટન સિલ્ક કોટન ઉપર આવીએ, કાપડ એકદમ પોચું આવશે, એટલે ફટાફટ ઓર્ડર બુક કરો. સ્ક્રીન પર શોર્ટ પાડી નીચે આપેલા નંબરમાં આપણા કોન્ટેક નંબર, વોટ્સએપ નંબર બે ઈ જ છે. જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં.